ઇસ્યુ છે તેના બાબતે આપે સભામાં રજૂઆત કરી છે, શું વિષય હતો?
જી, મેં પહેલાં પણ આપને જેમ કીધું એમ કે કોર્પોરેશનના જેવું ધ્યાન પર આવ્યું એ સાથે એમને નોટિસ આપવામાં આવી હતી. મારી માગણી એવી હતી કે એક સાંસદ તરીકે જો એમણે કંઈ ખોટું કૃત્ય કર્યું હોય તો એવું ના કરવું જોઈએ, કારણ કે સાંસદની જવાબદારી આમ જનતા કરતાં પણ ખૂબ મોટી હોય છે. કારણ કે સાંસદ ભવનની અંદર બેસીને આપે તો લોકોને કાયદાનું પાલન બી કરે અને નવા કાયદા બનાવવાનો પણ આપને રાઇટ હોય છે. એટલા માટે જો તમે કોઈ પણ સરકારી જમીન ઉપર ગેરકાયદેસર કબજો કર્યો હોય તો એને તાત્કાલિક દૂર કરી અને લોકોમાં એક એક દાખલો બેસે કે ભાઈ કોઈનું પણ આ રીતનું ચલાવી ના લઈએ, એટલા માટે લેન્ડ ગેબરિંગનો પણ આની ઉપર કેસ કરવાનો, એટલા માટે કે એમણે પોતાના ચૂંટણીના એફિડેવિટની અંદર પણ આ પ્લોટને પોતાની માલિકીનો બતાવ્યો છે. એટલે આટલી હદે જો કોઈ કાર્ય થતું હોય તો એને અટકાવવું પડે અને આખા દેશમાં એક દાખલો બેસે એ પ્રકારનું કામ કરવું પડે. સાથે
જે રીતે વાત કરવામાં આવે તો ટીએમસીના સાંસદ બન્યા બાદ દ્વેષભાવપૂર્વક આ કામગીરી કરવામાં આવી હોય કે નોટિસ આપવામાં આવી હોય તેવી ચર્ચા ચાલી રહી છે, શું કહેશો?
જી, હું આ વાતને બિલકુલ ખંડન એટલા માટે કરી શકું છું કે જો અમને પહેલાં ખબર હોત તો જેવું એમણે આ ફોર્મ ભર્યું અને ફોર્મના એફિડેવિટની અંદર આ એને એની માલિકીનો પ્લોટ બતાવ્યો. તમે કોઈ પણ એફિડેવિટ કરો એમાં કોઈ પણ જાતનું ખોટું તમારી પ્રોપર્ટી બતાવો તો એ જ વખતે તમારું ફોર્મ રિજેક્ટ થાય છે. એટલે જો પહેલાં જ ખબર હોત તો અમે એમનું ફોર્મ રિજેક્ટ કરત. બીજું સાથે સાથે કે ત્યાર પછી ફોર્મ ભર્યા પછી પણ જો કોર્પોરેશનના ધ્યાનમાં આવ્યું હોત તો સો ટકા બંગાળની અંદર આ બહુ ખૂબ મોટો ઇસ્યુ બનત અને મને એવું લાગે છે કે આ ઇસ્યુના લીધે તો બીજી ચાર પાંચ સીટો પણ ભારતીય જનતા પાર્ટી જીતી શકત. એટલે આ કોઈ રાગદ્વેષ સાથે નહીં, પરંતુ એક ખૂબ જવાબદાર વ્યક્તિ સાંસદ, એને પોતાને તો ખબર જ હશે કે ભાઈ આ પ્લોટ મારો નથી, તો એણે ફોર્મ ભરતા જતાં પહેલાં પણ એક વખત આ પ્લોટ કોર્પોરેશન હસ્તગત કરી દેવો જોઈતો હતો, એવું મારું સ્પષ્ટ માનવું છે.
જે રીતે આપ કહો છો કે બે આપની પણ બે ટર્મ થઈ ગઈ છે, આપનો વિસ્તાર છે
જી જી મારો વિસ્તાર નથી, મારો વિસ્તાર નથી, ના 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 મારા વિસ્તારમાં નથી, એટલે કોઈ મતલબ નથી.
તાંદલજા વિસ્તાર આપના, તો આ ધ્યાન અત્યારે બે હજાર ચૌદ પછી જ કેમ તમે લીધું?
નહીં, મારો વિષય જ નથી ને, મારો મત વિસ્તાર નથી. કોર્પોરેશનના જ્યારે ધ્યાન પર આવ્યું, મેં તમને પહેલાં જ ચોખવટ કરી કે કોઈ રાગદ્વેષ હોત તો અમે એનું ફોર્મ રિજેક્ટ કરાવી શકતા હોત. ફોર્મ રિજેક્ટ ના થયા પછી ધ્યાનમાં આવ્યું હોત તો આ ખૂબ મોટો ઇસ્યુ બનતો. આખા બંગાળની અંદર અમારી ભારતીય જનતા પાર્ટી આને લઈ જતી કે ભાઈ આવા વ્યક્તિને ટીએમસીએ ટિકિટ આપી છે કે જેમણે સરકારી કબજા પ્લોટ ઉપર કબજો રાખ્યો છે, એટલે કોઈ રાગદ્વેષ નથી. પણ જ્યારે ખબર પડી, ખબર પડ્યા પછી એક્શન તો લેવી પડે ને, એટલા માટે આ એક્શન લેવામાં આવી છે.